આકાશવાણી ભુજ સમાચાર વિભાગ રજૂ કરે તો સાપ્તાહિક કચ્છી કાર્યક્રમ કચ્છ જા વાવડ, કચ્છજી ગાલ કચ્છી મેં.
નમસ્કાર. કચ્છ જા વાવડ જે હિન અંક में આંજો સ્વાગત આય, જિન में આઉં આલા કરે ખણી આયો અઈયાં આખે અઠવાડિયે જા મહત્વ જા સમાચાર. આઉં અઈયાં પરેશ મારુ. અજ જે અંક में કોરો ખાસ આય તે વિશે ગાલ કર્યું. કચ્છ में વરસાદ જી થઈ પધરામણી. કચ્છ અને રાજ્ય में 4 ડીં સુધી વરસાદ જી કરે में આવઈ આગાહી. અમદાવાદ में વિમાન દુર્ઘટના में ભોગ બનદલ વિજય રૂપાણી જા ગઈકાલ જો કરે में આયા અંતિમ સંસ્કાર. પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી કે કચ્છ હંમેશા યાદ રખીંદો. સોમવાર જો કોરોના જા બો કેસ નોંધાણા. ભુજ જી જીકે જનરલ હોસ્પિટલ में કોરોના દર્દીએં લા કરે 40 પથારીએં વેરો કોરોના વોર્ડ તૈયાર કરે में આયો. આરોગ્ય તંત્ર ચે તો હી કોરોના જો સામાન્ય વેરિયન્ટ આય, ચિંતા કરે જી જરૂર નાય. હિન વરે ધોરડો में રણોત્સવ 23 ઓક્ટોબર થી ચાલુ થીંદો અને 5 મહિના સુધી હલદો. બો વરે में 13,72,000 પ્રવાસી રણોત્સવ જી મજા માણ્યો. કચ્છ में 21 જૂન થી 28 જૂન સુધી અંધજને લા કરે ખાસ ઓલિમ્પિક રમત રાષ્ટ્રીય ગોલબોલ જો તાલીમ કેમ્પ કરે में અચીંદો. વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન જી કચ્છ में થઈ પૂર્ણાહુતિ. હિન અભિયાન में 10,000 થી વધુ ખેડૂત ભાગ ગણો. ભારતીય સેના में ટ્રેનિંગ પૂરી કરીને પાછા વતન અચીંદલ ધામાય અને સાંધવ ગામ જા યુવાને જો કરે में આયો સન્માન. કલા વારસો ટ્રસ્ટ સંસ્થા તરફથી કચ્છ જે કલાકારેં કે કલા વારસો ભૂષણ એવોર્ડ ડેજી કરે में આવઈ જાહેરાત. 28 જૂન જો ભુજ में સન્માન કાર્યક્રમ યોજાતો. ગુજરાત में સોમવાર જો 4 ડીં વેલો અચીંદલ ચોમાસો કચ્છ મથે પણ વરસાદી હેત વરસે આય. કચ્છી માડુ જેંજી વાટ નેરે વેઠો વેતો એડો વરસાદ બોડી થયા કચ્છ જી ધરતી તે વરસે રહ્યો આય. અરબી દરિયા મથે સર્ક્યુલેશન જે કારણે આખો અઠવાડિયો વરસાદ પહોંદો તેડી હવામાન વિભાગ તરફથી આગાહી કરે में આવી આય. રાજ્ય में પણ બોડી થયા વરસાદ વરસી રહ્યો આય. સોમવાર જો જૂનાગઢ, ભાવનગર અને અમરેલી में ચિક્કાર વરસાદ પ્યો, જેને કારણે કંઈક ઠેકાણે તો પાણી ભરાણા વા. ગઈકાલ સાંજ જો 6 વાગ્યેથી કરીને આજ સવાર જો 6 વાગ્યે સુધી વરસાદ જા આંકડા નેર્યું તો મેળી કરતા વધારે માંડવી में 81 મિલીમીટર, મુન્દ્રા में 41, ગાંધીધામ में 31, ભુજ में 3, ભચાઉ में 14, નખત્રાણા में 18, અબડાસા में 8 અને અંજાર में 9 મિલીમીટર વરસાદ પ્યો આય. આજ પણ કચ્છ में કેટલેક તાલુકે में વરસાદ ચાલુ આય. વરસાદ જે કારણે કચ્છ જે ખેડૂતે में ખુશી ફેલાણી આય અને ચોમાસે પાક જે વાવેતર में ખેડૂ મેળે લગી વ્યા આઈ.
अमदावाद में एयर इंडिया विमान दुर्घटना में 278 જેટલા માણુએ જા મોત થયા. हिन प्लेन में सवार गुजरात जा पूर्व मुख्यमंत्री विजयभाई रूपाणी जो पण अवसान थियो हुओ। ગઈકાલ સોમવાર જો રાજકોટ में गार्ड ऑफ ऑनर સાથે અંતિમ વિદાય ડે में આવી. સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણી जी અંતિમ યાત્રા में કઈક માણુ જોડાણા હુઆ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હાજર રહી શ્રદ્ધાંજલિ ડિનો. સરળ સ્વભાવ જા સદગત વિજયભાઈ રૂપાણી કે કચ્છ હંમેશા યાદ કેંદો. વિજય રૂપાણી 2021 જે જુલાઈ મહિને में કચ્છી નવે વેરે जी भेट ॾेने નર્મદા જે વધારે જે પાણી जी યોજના जी સૈદ્ધાંતિક મંજૂરી ડિનો. हिन कम ला करे રૂપિયા 3474 કરોડ ફાળવ્યો. અંજાર में ભૂકંપ में શહીદ થીંદલ છોકરે જે માન में વીર બાળભૂમિ સ્મારક લા કરે રૂપિયા 5 કરોડ ફાળવ્યો. 2017 में ધોરડો જે રણ में પ્રવાસન પરિષદ ચાલુ કરાયો. વિજયભાઈ રૂપાણી વરે 2019 में કચ્છ जी ત્રે વખત મુલાકાત ગણો. વરે 2021 में ભુજ में સૂર્યોદય યોજના ચાલુ કરાયો અને કચ્છ કે કૃષિ અને વેટરનરી કોલેજ जी भेट ડિનો. કચ્છ में નારાયણ સરોવર, માતાજી મઠ કે પર્યટન સ્થળ તરીકે વિકસાયેલા કરોડો રૂપિયા जी ફાળવણી પણ વિજયભાઈ રૂપાણી કયો. કચ્છ में શનિવાર અને રવિવાર જે ॾીंहुं કોરોના જો हिकिड़ो પણ કેસ નોંધાણું ન हुओ, પણ ગઈકાલ સોમવાર જો કોરોના जा ॿ केस નોંધાતા થોડીક ચિંતા ફેલાણી हुई. ભુજ અને ગાંધીધામ શહેર में हिकिड़ो हिकिड़ो કોરોના जो केस નોંધાણું. કચ્છ में કોરોના પોઝિટિવ કેસ जो આંકડો 58 તે પુગો आहे. આરોગ્ય વિભાગ તરફથી ચए में આયો आहे કે કોરોના जो ही વેરિયન્ટ એટલો જોખમી ન आहे. જેકો માણહू કોરોનાથી સંક્રમિત થયા આહિ અને જેકો हिन जे સંપર્ક में આયા આહિ તે में કોઈ પણ પ્રકાર જો કોરોના जा લક્ષણ ॾिसाणा નહીં. કોરોના जी આગોતરી તૈયારી લા કરે ભુજ જીકે જનરલ હોસ્પિટલ સજ્જ आहे. કોરોના દર્દીએ લા કરે હોસ્પિટલ में 40 પથારી વારો વોર્ડ પણ તૈયાર કરે में આયો आहे. હોસ્પિટલ जा ડોક્ટર દેવિકા ભટ્ટ માહિતી ॾીંदा हिन પ્રમાણે ચયો.
मैं सभी नागरिकों को आश्वासित करना चाहती हूँ कि कोविड-19 के खतरे को देखते हुए हमारी तैयारी पूरी है। हमारे अस्पताल में isolation beds, ICU beds, ventilator, oxygen supply सारे तैयार हैं और ये सब पर्याप्त मात्रा में है और 24/7 अवेलेबल है। हमारे स्टाफ पूरी तरह से ट्रेंड है। हमारे पास RT-PCR kits और ट्रेंड स्टाफ सारे तैयार हैं और कोई भी इमरजेंसी या कोई भी कोविड पेशेंट जो आएगा, उनको जो भी इलाज होना है वो सब पर्याप्त मात्रा में है और हमारे को ये मुहैया कराई जाएगी। हम गवर्नमेंट की तरफ से आने वाले सारे इंस्ट्रक्शंस फॉलो कर रहे हैं और टाइम टाइम से वो हमको जितना बेड्स मुहैया कराने को बोलते हैं, हम सारे इंस्ट्रक्शंस और उनके जो भी इंस्ट्रक्शंस हमारे पास आते हैं, हम फॉलो कर रहे हैं। अभी हमारे पास 40 बेड्स हैं और आईसीयू में चार बेड्स हैं। हमारी ऑक्सीजन प्लांट जो है वो चालू है और पर्याप्त मात्रा में ऑक्सीजन पेशेंट्स को सप्लाई होती है।
કચ્છ કે પ્રવાસન ક્ષેત્ર में દુનિયા में પ્રસિદ્ધ કરીંદલ ધોરડો જે સફેદ રણ में ફરી પાછો રણોત્સવ जी તૈયારી ચાલુ થઈ વઈ આહે. વરે 2025-26 લા કરે રણોત્સવ जी તારીખ જાહેર થીંધા જ બુકિંગ પણ ચાલુ થઈ વઈ આહે. હિન વરે રણોત્સવ 23 ઓક્ટોબરથી ચાલુ થીંધો અને 5 મહિના સુધી હલંધો. હિન વખતે રણોત્સવ માર્ચ મહિને में પૂરો થીંધો. બો વરે में 13,72,000 પ્રવાસી રણોત્સવ में આયા વા. નવચેતન દિવ્યાંગ સ્પોર્ટ્સ એન્ડ ક્રિકેટ એકેડમી, નવચેતન અંધજન મંડળ માધાપર, સૂર્યા વરસાણી એકેડમી અને કચ્છ મિત્ર દૈનિક જે સંયુક્ત ઉપક્રમે 21 જૂનથી 28 જૂન સુધી અંધજને લા કરે ખાસ ઓલિમ્પિક રમત રાષ્ટ્રીય ગોલ બોલ જો તાલીમ કેમ્પ કરે में અચીંધો. હિન કેમ્પ જો ઉદ્દેશ્ય આહે કે આંતરરાષ્ટ્રીય ગોલ બોલ સ્પર્ધા में અને ઓલિમ્પિક સ્પર્ધાએં में દેશ જા 40 અંધજન ભા ભેણે કે તાલીમ ડીણી અને ટીમ में પસંદગી કરાયણી. Indian Blind Sports Association અને Goal Ball Federation of India જા ખાસ તાલીમબદ્ધ કોચ, રેફરી હિન તાલીમ કેમ્પ में હાજર રહી 20 જેટલા પ્રજ્ઞાચક્ષુ ભા અને 15 જેટલી પ્રજ્ઞાચક્ષુ ભેણે કે ફિઝિકલી ટ્રેનિંગ તથા ટેકનિક શીખાઈંધા. કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કુકમા તરફથી કચ્છ જે પંજ વિસ્તાર કે સાંકળતી વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન જો થોડાક ડી પહેલા જ સમાપન થયો. બો અઠવાડિયા સુધી હલેલી હિન અભિયાન में 90થી વધુ ગામ જા 10,000થી વધુ ખેડૂત જોડાણા વા. કૃષિ વિજ્ઞાન કેન્દ્ર જા વૈજ્ઞાનિકેં जी આગેવાની में જાણકારેં जी ટીમ ભુજ, અંજાર, રાપર, નખત્રાણા, ભચાઉ જે ગામે में ખરીફ પાક जी જાગૃતિ અને વૈજ્ઞાનિક અભિગમ વિશે ખેતી जी સમજણ ડિનો વો. દેશ जी સેવા કરે में કચ્છ કેની પણ પાછી પાની નતો કરે. ભારતીય સેના में શામિલ થયેલા કરે કચ્છ જા યુવાન હોંશે હોંશે જોડાજેં તા અને કચ્છ જો નામ રોશન કરીએ તા. હેવર થોડાક ડી પહેલા જ નખત્રાણા તાલુકે જે ધામય ગામ જા જગદીશસિંહ સોઢા આર્મી जी ટ્રેનિંગ પૂરી કરીને પિંજે વતન में આયા ત્યાર ગામવાળા મેળે સાથે ભેગા મિલીને વડી શોભાયાત્રા કાઢ્યો અને હિન આર્મી મેન જો સન્માન કયો. त અબડાસે તાલુકે જે સાંધવ ગામ જો યુવાન અર્જુનગર ગોસ્વામી બેંગ્લોર में આર્મી जी અગ્નિવીર जी તાલીમ પૂરી કરીને વતન આયા ત્યારે એની જો પણ ગામવાળા મેળે ભેગા થઈને સન્માન કયો. કચ્છ જા લોકવાદ્ય અને લોક કલાકારેં જો જતન અને સંવર્ધન જો કમ કરીંદલ કલા વારસો ટ્રસ્ટ સંસ્થા તરફથી કચ્છ જે કલાકારેં કે કલા વારસો ભૂષણ એવોર્ડ ડે जी જાહેરાત કરે में આવઈ આહે. નોબત અને શરણાઈ વાદક ગની કાદર લંગા, સંતાર વાદન જા કલાકાર ગોપાલ વેરશી નજાર, લગ્ન ગીત ગાઈંદલ એમણાબેન આમદ પીર, સંતાર અને આરાધી વાણી જા કલાકાર ખીમાભાઈ ગરવા, રામસાગર વાદક અરજણભાઈ ગઢવી, ગરબા અને લોકગીત જા કલાકાર રાજબાઈ પારાધી, સૂફી કાફી કલાકાર અબ્દુલ શાહ શેખ, સંતાર વાદક અને ઉપદેશ વાણી જા કલાકાર સુરાભાઈ ચૌધરી, કાની અને જોડિયા પાવા વાદક સાલેમ અહમદ ફકીર, રાસુડા ગાયક બેચરભાઈ ઢીલા કે એવોર્ડ ડે में અચીંધો. હિની મિડી કલાકારેં જો સન્માન કરેલા કરે 28 જૂન જો ભુજ ખાતે હિકડો કાર્યક્રમ રખે में આયો આહે. હિન કાર્યક્રમ में રોકડ પુરસ્કાર, પ્રમાણપત્ર અને સ્મૃતિ ચિહ્ન ડે में અચીંધો. એડો ટ્રસ્ટ જા મેનેજિંગ ટ્રસ્ટી ભારમલભાઈ સંજોટ ચયો.
અને હિન સાથે કચ્છ જા વાવડ જો અજ જો અંક હેડા પૂરો થયો. ફરી મિલદાસીં આવતે અંક મેં નવી માહિતી સાથે.